Katargam ખાતે નેશનલ ઇન્ટિગ્રેટેડ ફોરમ ઓફ આર્ટિસ્ટ એન્ડ એક્ટીવીટીસ દ્વારા ભવ્ય રક્તદાન કેમ્પનું મંગળવારના રોજ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અનેકો લોકોએ પોતાના મહામૂલ્ય રક્તનું દાન કર્યું છે.
Katargam દરવાજા ખાતે આવેલ શ્રી સાંઈ સપ્તશુંગી દેવસ્થાન પર નેશનલ ઇન્ટિગ્રેટેડ ફોરમ ઓફ આર્ટિસ્ટ એન્ડ એક્ટિવિટીઝ દ્વારા international blood and plasma donation અંતર્ગત 23મી માર્ચ એટલે કે આજે મંગળવારના રોજ ભવ્ય રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કરી રક્તદાન એ જ મહાદાનના સૂત્રને સાર્થક કર્યું હતું.
મારું નામ સતીશકુમાર ભગવાઈ પટેલ ઉર્ફે ચકાભાઈ. શ્રી સાંઈ યુવક મંડળ, શ્રી સમર્પણ યુવક મંડળ, શ્રી સાંઈ સપ્તશૃંગી દેવસ્થાન મંદિર તરફથી અને તેમજ અન્ય ગ્રુપો તરફથી આ રક્તદાન કેમ્પનું શિબિરનું આયોજન કરવામાં આવેલ છે અને અમના પ્રેરક કરતા શ્રી રફીકભાઈ લોખંડ હોસ્પિટલના જે એમની તરફથી અમને પ્રેરણા મળી અને આ બ્લડ કેમ્પનું અમે આયોજન કર્યું છે.
કેટલી બોટલો એકત્રિત થશે?
અમે સમથિંગ અમારા 100 બોટલની ઉપર ટાર્ગેટ છે અને હમણાં તો 30-35 બોટલ હમણાં થઈ ગઈ છે. અમને એક દોઢ કલાકમાં જ થઈ ગઈ છે.
દર વર્ષે તમે કાર્યક્રમ કરો?
આ કાર્યક્રમ વીર શહીદ ભગતસિંહ, શ્રી જગતગુરુ અને સુખદેવને શહીદોની આજે ફાંસી આપેલી એની યાદમાં અમે આ ઇન્ટરનેશનલ કેમ્પ છે. ઓલ ઓવર ઇન્ડિયામાં 1500 કેમ્પ કરવાના થવાના છે, તેમજ એમાં 90,000 બોટલો એકત્રિત કરવાના છે. એમાં એક અમને સુરતમાં અમને એક આ કેમ્પનું આયોજન કરવા મળ્યું છે, એ બદલ એમનો બધો ઘણો ઘણો આભાર એમ.
Katargam દરવાજા ખાતે યોજાયેલ ભવ્ય રક્તદાન કેમ્પને સફળ બનાવવા અનેક લોકોએ ભારે જહેમત ઉઠાવી હતી. Azhar Qureshi, G 24 News.